આજે મારા ભાઈનો બર્થડે હોવાથી સાસણગીરમાં પાર્ટી એટલે કે હોટલમાં જમવા જઈએ છીએ. જો અત્યારે અમે છે ને જઈએ છીએ સાસણ બાજુ, ભાઈનો બર્થડે છે એટલે. તો હવે અમે તો જઈએ છીએ જમવા, પણ ગાડીને જમાડવી પડે. તો ચાલો અમારે ગાડીને પણ જમવાનું નાખી દઈએ એના પેટમાં. અત્યારે અમે સાસણ જઈ રહ્યા છીએ. ગાડીને પણ એનો ખોરાક ગાડીને પણ એનો ખોરાક આપી દીધો છે, એટલે આપણો પણ રથડો તૈયાર થઈ જાય છે. જો આ ઓજત નદી છે, ખૂબ જ મોટી નદી છે ઓજત. અને વાદળા પણ એકદમ ઘટાટોપ કાળા ડિબાંગ છે. નગર મેંદરડાનો રોડ પણ યુનગર મેંદરડાનો રોડ પણ સારો છે. બાકી અમારા જુનાગઢના રોડ તો ક્યાંય નથી. અમારો લાલો તો બોલવા જ નથી દેતો રોડ વિશે કાંઈ. બકરા ચરી રહ્યા છે, હવે ઘરે જાય છે. એકદમ લીલી છમ માંડવી ઊભી છે. જે મેટાડોરમાં બે ભેંસું જાય છે, તો કોઈએ ખરીદી હશે એટલે ભેહું બહુ સરસ છે. એકદમ હાથીની જેમ ઊભ્યું છે શાંતિથી. આપણે આવી ગયું છે મેંદરડા. તમે જુનાગઢથી આવો તો યુનગરવાળા રોડે આવવાનું. યુનગર મેંદરડાનો રોડ છે તે ખૂબ જ સરસ છે. અને આ બાજુ જાય છે બગડું બાજુ, એટલે આપણે મેંદરડા ગામમાં પહોંચી ગયા છીએ. અત્યારે ગીરના રોડે જઈએ છીએ. અત્યારે સાંજનો સમય હોય એટલે આવી રીતના ગાયો અને ભેંસોના ટોળા ખૂબ જ મળે. જો કેવા ઝાડવાને, જો ઝાડવા કેવા સરસ મજાના છે, તમે જોઈ શકો છો. અને સામે પાછું એવા વાદળા છે. અને આ ચોમાસાનો એક નજારો જ જુદો હોય. એક ગીર અને એક જુનાગઢમાં ગિરનાર, દાતાર ડેમ.
આ બધી જ જગ્યાઓએ તમે ચોક્કસથી આવજો. જો આ છે ડેમ છે અને આ ડેમ છે ને એમાં પાણીમાં મગર હોય, એટલે બહુ જવામાં પણ ભયાનક જેવું છે, એટલે બહુ ધ્યાન રાખવું પડે. બધા માણસો જતા હોય પણ એવું સાહસ કરાય નહીં. આગળ વરસાદનું જોર પણ ખૂબ છે સાસણ બાજુ. આ છે વુડ. જો, અને મને યાદ હતું, જો કેવો વરસાદ છે. જો અત્યારે આકાશમાં એવા વાદળા છે કે વાત ન પૂછો, કે જાણે ધરતી ઉપર આમ ઝળુંબે છે એવી રીતના ઓલું ગીત છે ને કે જેમ ઝળુંબે ધરતી માથે આપજો એવા ગરવાની માથે રે રૂખડીયો ઝળુંબિયો. જો અહીંયા જામફળ છે છે તો વરસી રહ્યો છે, એ આખે આખે આમ આપણને દેખાય છે. આવું હાલતું હોય તો હજી આવે.
સફરજન લેવા જામફળ
જો આ આવી ગયું છે સાસણ. આમાં આપણને જીપ્સી પણ મળે. તમારે સિંહ દર્શન કરવા હોય, જો અટાણે છેલ્લો રાઉન્ડ પૂરો થયો છે એટલે છેલ્લો રાઉન્ડ પૂરો થયો છે એટલે માણસો બધા હવે જવા માંડ્યા સિંહ દર્શન કરી કરીને. એના જીપ્સી જ હોય છે ગ્રીન કલરની. આપણે જઈ રહ્યા છીએ અંદરના ગાળામાં, તો કઈ બાજુ જઈએ છીએ ચાલો હું તમને એ બતાવું. આ સાસણ છે, એની પાછળના ભાગમાં અમે એક હોટલમાં જઈ રહ્યા છીએ અને એ હોટલ કઈ છે એ હોટલ કઈ છે એ હું તમને પણ બતાવું.
બહુ કીધું તો આવજો, જો આવું હોય તો આવજો.
જો આ હોટલ છે.
આપણે કઈ જાય નહીં. કઈ છે ગીર Serai.
હું આ છે ને નવો તારો.
હમ પડ્યો તોફાન કરતો તો બહુ. નહીં જો આ છે હોટલનું સ્વિમિંગ પુલ. જો આ કિડ્સ માટે છે અને આ મોટા માટે છે. આ બાળકો માટે, કિડ્સ માટે.
કેવો આખો ઓલો છોકરાઓનો.
આ છે સ્વિમિંગ પુલ.
તારું લઈ લે. ભાઈ તારો. આજે જ મેં કીધું હતું.
આ બેસ્ટ કોમ્પ્લિમેન્ટ યાર એમ કેમ કે તમે મને
હા, મેં આજે જ તમને યાદ કરીને મમ્માને કીધું હતું કા મેં કીધું ભાઈ.
બધું ગોતવું પડે યાર.
એકમાં હવે આપણે સીધીનું Dhamal નૃત્ય જે ફેમસ છે તે આપણે જોઈશું.
અને એક વસ્તુ બીજી વસ્તુ એ કે આજે જે કાંઈ નદી તો દેખાતી નથી પણ.
હું પૂછું?
ઉતારો ફોટો. બરાબર કાકા, આવી જાઓ.
તો હા હા.
નથી કરતો.
તું ભાઈ જો કાપે ને તો ઓલા ભાઈ જો વિડીયો દમુનો બમમનો ફોન દે ને એટલે વિડીયો ઉતારે, થોડુંક આપજો.
બાકી પપ્પા નહીં ખાય.
વિડીયો ઉતારો. ના ના,
લાવો.
હું બમમ હાથ અડાડી દઈશ, બમમ લે એટલે એમાં
ના ના, હું પપ્પા આલ્યો. લાવો. હા હા, વાહ વાહ.
બાર બાર દિને આય. પપ્પા જબરું બોલી ગયો.
વી બિચારા જાજો થોડો માલ
તો આપણે વધારે આપણે વધારે
જોવું પડે.
હા.
વીડિયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પહેલી જ વાર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને આવજો.
કે તમે જાઓ ને મારા હાટુ માવો લઈ લીધો.